નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો મિત્રો ફરીવાર આજે વીસ હજાર ગુણી ધાણા અને ધાણી નોંધાયેલી છે. મિત્રો બ્લોક નંબર ત્રણ, ત્યાર પછી બ્લોક નંબર બે અને એક જો મિત્રો આ ફૂલ છે. ત્યારબાદ મિત્રો કપાસ છાપરા નંબર એક બે ત્રણ ફૂલ છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો આજે ડબલ હરાજીનું કામકાજ લેવામાં આવેલ છે. મિત્રો તો એક હરાજી અહીંયા હાલે છે મિત્રો, એક હરાજી જો મિત્રો ઓલી લાઈનમાં હાલે છે. આજે ડબલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ફૂલ સ્પીડથી. તો ચાલો જાણી લઈએ ધાણા અને ધાણીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. મિત્રો ધાણીના વકલ ઝાઝા જોવા મળી રહ્યા છે. મિત્રો આ વર્ષે ધાણીનું વાવેતર ઝાઝું મને દેખાઈ રહ્યું છે અને ધાણાનું વાવેતર ઓછું દેખાઈ રહ્યું છે એવું છે મિત્રો. મોસ્ટ ઓફ મિત્રો ધાણી આવે છે આ વર્ષે.
બાલાજી ઓગણી એકાવન બાલાજી
ઓગણીસો ને એકાવન ધાણી છે મિત્રો, ઓગણીસો ને એકાવન.
બે હજાર ઓગણીને છોતેર રૂપિયા.
આને ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે ઓગણીસો ને છોતેર. જોઈ શકો છો મિત્રો ડબલ પેરોટ કલરમાં.
હા, કેટલા થયા ના? એકાવન પિચોતેર અઢાર પિચોતેર અઢાર ને પિચોતેર અઢાર એકાવન બાલાજી કે બાલાજી. સાત નંબર, સાત નંબર.
આમાં દલાલ કોણ છે?
અઢારસો ને એકાવન આ ધાણી છે મિત્રો, અઢારસો ને એકાવન. સૂકી ધાણી છે, કલરમાં સારી થોડી.
સત્તરસો પચાસ પિચોતેર અઢારસો અઢારસો પચીસ અઢાર પચીસ પચાસ અઢાર પચાસ અઢાર ને છવ્વીસ રૂપિયા મીક અઢાર છવ્વીસ મી અઢાર છવ્વીસ મી
અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણા છે મિત્રો અઢારસો ને છવ્વીસ, સૂકા ધાણા, કલરમાં સારા.
પચાસ સત્તર પચાસ અઢાર પચાસ અઢાર ઓગણીસ પચાસ બે હજાર પચાસ બે હજાર પચાસ એકવીસો એકવીસો બે ને એકાવન રૂપિયા.
બે હજાર એકાવન માં મિલ, બે હજાર એકાવન માં મિલ.
બે હજાર ને એકાવન ધાણી છે મિત્રો, મોતી દાણાવાળી ધાણી છે, સિંગલ પેરોટ કલરમાં સૂકી ધાણી. જો આ દાદાની ધાણી છે. કયું ગામ દાદા?
બાલાભાઈ.
કયું ગામ દાદા તમારું? કયું ગામ તમારું?
રેટા કાલાવાડ.
રેટા કાલાવડ. કેટલા વીઘાની ધાણી છે?
ધાણી હતી આઠ વીઘાની.
આઠ વીઘાની ધાણી છે. કેટલી ગુણી ઉતારો આવ્યો આઠ વીઘાનો ટોટલ?
આઠ વીઘામાંથી આવી બેતાલીસ ગુણી.
આઠ વીઘાથી બેતાલીસ ગુણીનો ઉતારો આવેલો છે.
બેતાલીસ ગુણીનો.
ઓકે. સોળસો ને એક, સોળસો ને એક ભાવ જો છે. ધાણી છે, પેન્ડિંગ રાખવામાં આવેલી છે.
રોયલ નંબર નવ વછરાજ વછરાજ.
બારસો ને એકાવન મીડિયમ ક્વોલિટી. જોઈ શકો છો ધાણી છે મીડિયમ ક્વોલિટી.
ચૌદસો ને છોતેર ધાણી છે, મીડિયમ કલરમાં છે, ચૌદસો છોતેર સૂકી ધાણી. શું ભાવ થયો?
હા, ચોવીસ એકાવન.
ચોવીસો ને એકાવન. ઓકે, ચોવીસો ને એકાવન, ચોવીસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે ડબલ પેલોટ કલરમાં, સુપર કલરમાં છે, મસ્ત સૂકી ધાણી છે. ચૌદસો ને છોતેર ધાણા છે મિત્રો, સૂકા ધાણા છે, મીડિયમ કલરમાં છે. સોળસો ને છોતેર ધાણા છે મિત્રો, સૂકા ધાણા છે, મીડિયમ કલરમાં. સત્તર એકાવન. હાલો, આવું છું.
જવા દે મોટા.
હા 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 જો આ ખેડૂત ભાઈ બોલાવે છે. સત્તરસો ને એકાવન. શું ભાવ થયો? સત્તર સત્તર એકાવન.
એકાવન.
કયું ગામની?
બાટવા દેવડી.
શ્રીનાથજી ટ્રેડર્સ. કયું ગામ?
બાટવા દેવડી.
બાટવા દેવડી. શું નામ તમારું?
પ્રેમજીભાઈ જયરામભાઈ પાંચેરિયા.
પ્રેમજીભાઈ જયરામભાઈ પાંચરિયા. હા, ધાણી છે કે ધાણા છે?
ધાણા.
ધાણા છે. શું ભાવ આવ્યો? સત્તરસો ને એકાવન. વીઘે
અઢાર મણ વીઘે થયા ધાણા.
વીઘે ધાણા અઢાર મણ થયા.
હા.
Okay, super number one quality છે, જોઈ શકો છો મિત્રો ધાણાની.
શ્રીનાથજી.
મિત્રો, તમે જે આગળ ભાવ જે તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો આજે પણ બજાર તો ટકેલું જોવા જ મળી રહ્યું છે, લાંબો ફેરફાર છે નહીં આજે.